નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની યોજના એટલે કે નમો લક્ષ્મી યોજના. આ યોજના અંતર્ગત રૂપિયા 50,000 સુધીની સહાય છે આપવામાં આવે છે. ઓફિશિયલી પરિપત્ર વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પર સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ ગુજરાત શિક્ષણ વિભાગ તરફથી સરસ મજાની સરકારની યોજના એટલે કે નમો લક્ષ્મી યોજના. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને એટલે કે જે છોકરીઓને આ યોજનાનો છે લાભ મળવાપાત્ર થશે. તારીખ 12/3/2024નો છે ઓફિશિયલી પરિપત્ર છે શિક્ષણ વિભાગનો. યોજનાનું નામ છે મિત્રો નમો લક્ષ્મી યોજના. આ યોજના અંતર્ગત છે મિત્રો ખાસ કરીને રાજ્ય સરકારની અંદર જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને સહાય છે આપવામાં આવે છે મિત્રો. જેની અંદર ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બોર્ડ તમામ જે વિદ્યાર્થીઓને છે આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. જેની અંદર મિત્રો વાત કરીએ પાત્રતાની અંદર રાજ્ય સરકાર અથવા અનુદાનિત પ્રાથમિક શાળા, બરાબર છે, પ્રાઇવેટની અંદર ધોરણ 8નો અભ્યાસ કરીને ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવેલો હોય અથવા તમે આરટી રાઇટ ટુ એજ્યુકેશનની અંદર 8 ધોરણ ભણેલા હોય, બરાબર, 1થી 8નો અભ્યાસ કરી 9માં પ્રવેશ મેળવેલો હોય. પર એ અને બી સિવાયની જે વિદ્યાર્થીની છે ધોરણ 8 પૂર્ણ કરી લીધું છે અને ત્યારબાદ ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવેલો હોય, બરાબર, જેઓના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા છે 6 લાખ કરતાં ઓછી હોય જે વિદ્યાર્થીની, એ આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે. હવે મળવાપાત્ર સહાય શું રહેશે મિત્રો? આ યોજના અંતર્ગત છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનો જે કહેવાય ને અભ્યાસનો પૂર્ણ જે કર્યાથી જે પાત્રતા ધરાવતા હોય એ વિદ્યાર્થીનીને રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે. જેની અંદર ધોરણ 9 અને 10ની અંદર છે મિત્રો 20,000 રૂપિયા, એટલે કે 10-10 હજાર રૂપિયા છે ધોરણ 9 અને 10ની અંદર. ત્યારબાદ મિત્રો વાત કરીએ ધોરણ 11 અને 12ની અંદર વાત કરીએ તો એની અંદર છે મિત્રો 15-15 હજાર રૂપિયા છે સહાય મળવાપાત્ર થશે. એમાં પણ છે કટકે કટકે સહાય મળશે. જે ધોરણ 9 અને 10ની વાત કરીએ આપણે 20,000 સહાય આપવામાં આવશે. આ સહાય પૈકી ધોરણ 9 અને 10ની અંદર છે એ શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે છે એ કહેવાય ને માસિક 500 રૂપિયા લેખે છે મિત્રો. એવી રીતે વાર્ષિક 5,000ની સહાય. આ પ્રમાણે બંને જે કહેવાય ને વાર્ષિક મળીને કુલ 10,000 ચૂકવવામાં આવશે. ત્યારબાદ બાકીના 10,000 છે ધોરણ 10ની 12 જે બોર્ડની પરીક્ષા આવે છે પાસ કરશે એને મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો જે કહેવાય ને 10,000 છે એના 500 500 હપ્તા થશે, બાકીના 10 છે 10,000 જે ડાયરેક્ટ 10મું પાસ કરશે એટલે એના ખાતામાં જમા થઈ જશે વિદ્યાર્થીના. ધોરણ 11ની અંદર એવી રીતે મળશે 30,000 રૂપિયા મળશે. ધોરણ 11 અને 12ની અંદર છે શૈક્ષણિક વર્ષ દરમિયાન છે 10 માસ માટે છે માસિક 750 રૂપિયા સહાય મળશે, એટલે 7,500 રૂપિયા એ થશે, બરાબર. અને આમાં બંને વર્ષની અંદર 7,500 એક વર્ષના થાય, બરાબર, બે વર્ષના 15,000 રૂપિયા થશે. અને ત્યારબાદ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપશે એટલે 15,000 બીજા મળશે, બરાબર. સહાયની જે કહેવાય ને રકમની ચૂકવણી છે દરેક ખાતામાં જ કરવામાં આવશે. નિયામક શાળા તરીકે છે વિશેષ અમલીકરણ કરવામાં આવશે, વિશેષ ડીબીટી દ્વારા, એટલે વિદ્યાર્થીને ખાતામાં જ છે જમા કરવામાં આવશે. ઓફિશિયલી પરિપત્ર છે, વધારે માહિતીની જરૂર હોય તો તમે આ પરિપત્ર છે વાંચી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે. તો વિશેષ સરકાર તરફથી આ સરસ મજાની સહાય છે. વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી.